મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો લોકસભાની ચૂંટણીમાં લોકોની નજર આણંદ બેઠક ઉપર પણ બનેલી છે. અહીંના જ્ઞાતિ સમીકરણો, ઉમેદવારો, ક્ષત્રિયોએ આ લોકસભા બેઠકને હાઈ પ્રોફાઇલ બનાવી દીધી છે. કેન્દ્રીય મંત્રી અને Rajkot બેઠકના ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાના રોટી બેટી અંગેના નિવેદનથી ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. જોકે રૂપાલાએ માફી પણ માંગી લીધી હતી, પરંતુ ક્ષત્રિય સમાજે એવું કહ્યું હતું કે તેમની માફી અહંકારથી ભરેલી છે. આણંદ બેઠક જે ભાજપ પાસે છે તે હવે રૂપાલા વિવાદમાં ફસાઈ ગઈ છે. મિત્રો, આણંદમાં ક્ષત્રિયોની બુધવારે વિશાળ રેલી યોજાઈ હતી, જેમાં સમાજને એક સંદેશ આપવામાં આવ્યો હતો કે ઈડી, સીબીઆઈથી ડરવાની જરૂર નથી. સમાજના અગ્રણી પીટી જાડેજાએ જણાવ્યું હતું કે ભાજપને મત આપશો નહીં. વડાપ્રધાન Modi ગુરુવારે સવારે 11 વાગ્યે આણંદ પહોંચ્યા હતા. તેમણે પણ એક વિશાળ સભાને સંબોધી હતી. ક્ષત્રિય સમાજની રેલીમાં શહેર ઉપરાંત આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તો બીજી તરફ પીએમ મોદીની રેલીમાં પણ શહેરીજનોની સંખ્યા વધુ હતી. રેલી 2 કલાક સુધી મોડી શરૂ થઈ હતી. ગુજરાતમાં લાંબા સમયથી ક્ષત્રિયોએ ભાજપને સમર્થન આપ્યું છે. હવે જ્યારે રૂપાલાએ ખોટું નિવેદન આપી દીધું છે ત્યારે પાર્ટી તેમને સમર્થન આપી રહી છે. ક્ષત્રિયોની માત્ર એક જ માંગ હતી કે રૂપાલાને ચૂંટણી મેદાનમાંથી હટાવવામાં આવે. ભાજપે આ માંગણી સ્વીકારી ન હતી, જેને કારણે રૂપાલાનો મામલો ક્ષત્રિય સમાજમાં ગંભીર બન્યો છે. મિત્રો, આ વિરોધ હવે દરેક ઘર સુધી પહોંચી ગયો છે. લોકો રેલીઓમાં આવી રહ્યા છે. ભાજપના ઉમેદવારોને ક્ષત્રિયોના વિરોધનો માર સહન કરવાનો વારો આવ્યો છે. આણંદ લોકસભા બેઠક ઉપર ભાજપ અને Congress વચ્ચે ટક્કર છે. અહીં ભાજપના ઉમેદવાર મિતેશ પટેલ છે, જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા લોકસભાના ઉમેદવાર છે. કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણીની અસર અન્ય બેઠકો ઉપર પણ જોવા મળી રહી છે. આણંદ લોકસભા બેઠક ઉપર ક્ષત્રિય સમાજ દ્વારા બુધવારે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ્ય વિસ્તારોમાં ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ છે. Congress પાર્ટીને આશા છે કે ક્ષત્રિય સમાજનો વિરોધ ચાવડાને જીત તરફ આગળ લઈ જશે. ભાજપે પાટીદાર સમાજના મિતેશ પટેલને મેદાનમાં ઉતાર્યા છે. આ વખતે ક્ષત્રિય સમાજનો વિરોધ ભાજપના ઉમેદવારનો રસ્તો મુશ્કેલ બનાવી શકે છે. મિત્રો, 2019ના જનાદેશ ઉપર નજર કરીએ તો આણંદ બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર મિતેશ પટેલ 6,33,097 મત મેળવીને જીત્યા હતા. તેમણે કોંગ્રેસના ઉમેદવાર ભરતસિંહ સોલંકીને લગભગ 2 લાખ મતોના માર્જિનથી હરાવ્યા હતા. સોલંકીને 4,35,379 મત મળ્યા હતા. હવે મિત્રો, આગળ વાત કરીએ તો Rajkot ખાતે હૈદર ચોકમાં કોંગ્રેસના ઉમેદવાર એવા પરેશ ધાનાણીની પ્રચાર સભામાં કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ચર્ચાસ્પદ નિવેદન આપી દીધું હતું. મિત્રો, ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ગાંધીજીને રાહુલ ગાંધી સાથે સરખાવ્યા હતા. તેમજ દેશમાં બીજા કોઈ ગાંધી મળશે તો એ રાહુલ ગાંધી હશે. રાહુલ ગાંધી સાચા અને નિખાલસ માણસ છે. મિત્રો, Congress નેતા રાજ્યગુરુએ Rajkot માં કોંગ્રેસના ઉમેદવારની સભામાં કહ્યું હતું કે મને એ ખાતરી છે કે મારો નેતા જે દેશનો આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો કોઈ ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. એ સચ્ચાઈના રસ્તે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. આ તો સંપૂર્ણપણે નિખાલસ માણસ છે, એકદમ સાચો માણસ છે, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયાસ કર્યો હતો, તેમજ જેના માટે અબજો કરોડો રૂપિયા વાપર્યા હતા, એ અડગ રહીને લડ્યા, જેને દેશ આજે સ્વીકારે છે. મિત્રો, Congress નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી ઉપર વિવાદાસ્પદ નિવેદન કરતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. તેમજ લોકો દ્વારા સોશિયલ મીડિયા ઉપર કોંગ્રેસના નેતાના વિવાદાસ્પદ નિવેદનને વખોડવામાં આવ્યું છે, તેમજ તેઓના માફી માંગવા માટે પણ કહેવાયું છે. મિત્રો, Congress નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ Rajkot માં કોંગ્રેસના ઉમેદવારની સભામાં કહ્યું હતું કે મને એ ખાતરી છે કે મારો નેતા જ્યાં દેશનો આવતા દિવસોમાં પણ મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. એ સચ્ચાઈના રસ્તે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. આ તો સંપૂર્ણપણે નિખાલસ માણસ છે, એકદમ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો, તેના માટે અબજો અને કરોડો રૂપિયા ખર્ચ્યા હતા, એ અડગ રહીને લડ્યા, જેને દેશ માટે આજે સ્વીકારે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે Rajkot ના કોંગ્રેસના ઉમેદવાર એવા પરેશ ધાનાણી સામે ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી છે. જેમાં થોડા સમય પહેલા ક્ષત્રિયો અને પટેલોને હરખપદુડા કહેવા બદલ ભાજપે ફરિયાદ નોંધાવી હતી. Congress ઉમેદવાર પરેશ ધાનાણીનો વિડીયો વાયરલ થયો હતો. ચૂંટણી વિભાગના રિટર્નિંગ ઓફિસરે આ સમગ્ર બાબતે તપાસ શરૂ કરી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે Rajkot લોકસભાના ઉમેદવાર એવા પરેશ ધાનાણીએ કોંગ્રેસની સભામાં નિવેદન આપ્યું હતું કે 1995માં આપણે 18 વર્ણ એક થઈ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે ભાજપનું બી વાવ્યું, બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને વટવૃક્ષ બનાવ્યું અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ બે હરખપુદડા ભાજપની બીને દરરોજ ઉઠીને 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય અને ભર ઉનાળે છાંયો મળશે. 2015માં અમારે અખતરો કરવાનો થયો ત્યારે અમને ખબર પડી કે વહાં ફાટી ગયા. આજ ભાજપના નેતાઓ, એની સરકાર, એની સૂચનાથી એની પોલીસે અમારી મા, બહેન, દીકરીઓને મારી મારીને લોટ બાંધી દીધો હતો. એના શિયાળની લાજ બચાવવા માટે બોર બોર જેવડા આંસુ પડે, એના આંસુડા હવે એના અહંકારને ઓગાળી ન શક્યા. હું તે દિવસે કહેતો હતો કે વારાફરતી વારો અને મેં પછી ગારો, કોઈ બાકી રહ્યું ખરા? લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ 26 લોકસભા સીટો ઉપર અધિકારીઓની નિમણૂક કરી દેવામાં આવી હતી.
Rajkot માં સી વિલેજ એપમાં અને રૂબરૂ 305 જેટલી ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે Rajkot પશ્ચિમ વિધાનસભામાં સૌથી વધુ 132 ફરિયાદ નોંધવા પામી હતી, જ્યારે જસદણ વિધાનસભામાં સૌથી વધુ 7 ફરિયાદો નોંધવા પામી હતી. મિત્રો, Rajkot લોકસભાના ઉમેદવાર એવા પરેશ ધાનાણીએ કોંગ્રેસની સભામાં નિવેદન આપ્યું હતું કે 1995માં આપણે 18 વર્ણ એક થઈને ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે ભાજપનું બી વાવ્યું, બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને વટવૃક્ષ બનાવ્યું અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ બે હરખપદુડા ભાજપના બીને દરરોજ ઉઠીને 10 ડોલ પાણી પાયું કે આ ઝાડ જલ્દી મોટું થાય અને ભર ઉનાળે છાંયો મળશે. 2015માં અમારે અખતરો કરવાનો થયો ત્યારે અમને ખબર પડી કે વાહ ફાટી ગયા. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. 7 તારીખે ગુજરાતની તમામ લોકસભાની બેઠકો પર મતદાન થવાનું છે. ત્યારે મળતી માહિતી પ્રમાણે લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા માટે પીએમ Modi પણ ગુજરાત આવવાના છે. મિત્રો, પીએમ Modi અમદાવાદમાં મતદાન કરવા માટે આવવાના છે. 7 તારીખે સવારે 7:30 કલાકે પીએમ Modi મતદાન કરશે. અમદાવાદની રાણીપની નિશાન વિદ્યાલયમાં તેઓ મતદાન કરવા માટે આવવાના છે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર Modi રાણીપમાં મતદાન કરશે તો કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah પણ થલતેજમાં મતદાન કરવાના છે. વધુમાં ભાજપના દિગ્ગજ નેતા એવા લાલકૃષ્ણ અડવાણી પણ ખાનપુર ખાતે મતદાન કરવાના છે. તો મુખ્યમંત્રી Bhupendra Patel ઘાટલોડિયામાં મતદાન કરવાના છે. ભાજપ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ CR Patil નવસારીમાં મતદાન કરવાના છે. ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ ઘાટલોડિયામાં મતદાન કરવાના છે. તો વજુભાઈ વાળા Rajkot માં મતદાન કરશે. આ ઉપરાંત મનસુખ માંડવિયા પાલીતાણામાં મતદાન કરવાના છે. તો પરષોત્તમ રૂપાલા અમરેલીમાં મતદાન કરવા માટે જવાના છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરતમાં મતદાન કરવાના છે. મિત્રો, પીએમ મોદીની સાથે કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah, મુખ્યમંત્રી Bhupendra Patel, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil, Anandiben Patel, Parshottam Rupala સહિત ભાજપના દિગ્ગજ નેતા રાજ્યના અલગ અલગ શહેરોમાં મતદાન કેન્દ્રોમાં મતદાન કરવાના છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા લેવા પાટીદારની પત્રિકા વાયરલ થઈ હતી, જેને લઈને Rajkot શહેર ભાજપના પ્રમુખ મુકેશ દોશી દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. વાયરલ થયેલી પત્રિકાને લઈને Rajkot ક્રાઇમ બ્રાન્ચ એક્શનમાં આવી ગઈ હતી અને 5 લેવા પાટીદાર સમાજના યુવકોની અટકાયત પણ કરવામાં આવી હતી. વૈમનસ્ય ફેલાવનારા જવાબદાર શખ્સોને ઝડપી પાડવાની ભાજપે માંગ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં આ યુવાનોની અટકાયત કરી હતી. મિત્રો, બીજી તરફ કોંગ્રેસે યુવકોને ગેરકાયદેસર રીતે અટકાયત કરવાનો આરોપ લગાવ્યો છે. ત્યારે લોકસભાની ચૂંટણી વચ્ચે લેવા પાટીદાર સમાજને લઈને પત્રિકા વાયરલ થતાં Rajkot માં રાજનીતિ ગરમાઈ છે. મિત્રો, કોંગ્રેસે ભાજપ ખોટી રીતે કોંગ્રેસના નેતાઓને પરેશાન કરતા હોવાનો આરોપ લગાવ્યો હતો.
ભાજપ પ્રમુખ સહિતના આગેવાનો દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. કોંગી આગેવાનો મોડી રાત્રે ક્રાઇમ બ્રાન્ચ કચેરીએ પહોંચ્યા હતા અને લેવા પટેલોને નિશાન બનાવતા હોવાનો કોંગી પાટીદાર મહિલા નેતા પિનલબેન સાવલિયા દ્વારા આરોપ લગાવવામાં આવ્યો હતો. મિત્રો, Rajkot લેવા પાટીદાર સમાજ અંગેની વાયરલ પત્રિકાના મુદ્દે ભરત બોઘરાનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે Congress ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું છે કે Congress પાસે કોઈ મુદ્દા જ નથી, પરસ્પર વૈમનસ્ય ઊભું થાય તેવી રાજનીતિ કરે છે, જ્ઞાતિ વચ્ચે, જાતિ વચ્ચે અને ધર્મ વચ્ચે વેરઝેર કરાવે છે. Congress તુષ્ટિકરણની રાજનીતિ કરે છે. જે લોકોએ ખોટું કર્યું છે, જે લોકો સમાજને તોડી રહ્યા છે, અમારી પાર્ટીને ડેમેજ કરી રહ્યા છે, તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. જે લોકો ખોટું કરે છે તેમને ભોગવવું પડશે, તે ગમે તે સમાજના વ્યક્તિ હોય. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ઉત્તર પ્રદેશની બહુચર્ચિત અને ગાંધી પરિવારની પરંપરાગત બેઠક રાયબરેલી માટે આખરે કોંગ્રેસના ઉમેદવાર અંગેનું સસ્પેન્શન પૂરું થયું છે. Congress સોનિયા ગાંધીના બદલે આ વખતે રાહુલ ગાંધીના સીટ ઉપરથી ચૂંટણી લડાવી રહી છે. વાયનાડની સાથે સાથે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ રાયબરેલી માટે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. રાહુલ ગાંધી સાથે માતા સોનિયા, બહેન પ્રિયંકા, Congress અધ્યક્ષ ખડગે સહિત કોંગ્રેસના મોટા નેતાઓ હાજર રહ્યા હતા. વધુમાં તમને જણાવી દઈએ કે ભાજપે રાયબરેલીની સીટ પરથી દિનેશ પ્રતાપસિંહને મેદાને ઉતાર્યા છે. જણાવી દઈએ કે સોનિયા ગાંધી અગાઉ આ બેઠક ઉપર ઇન્દિરા ગાંધી રાયબરેલીથી ચૂંટણી લડતા હતા. રાહુલ ગાંધીએ પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી પત્ર ભર્યું છે. આ સાથે જ અગાઉ આ બેઠક પરથી પ્રિયંકા ગાંધીને Congress ચૂંટણી લડાવશે એવી સતત થતી ચર્ચાઓનો અંત આવ્યો છે. મિત્રો, અમેઠી અને રાયબરેલી લોકસભા બેઠકો ગાંધી પરિવારની પરંપરાગત બેઠકો માનવામાં આવે છે. ગત લોકસભા ચૂંટણીમાં અમેઠીથી સ્મૃતિ ઈરાનીએ રાહુલ ગાંધીને હરાવીને જીત મેળવી હતી. સ્મૃતિ ઈરાની ફરી એકવાર ચૂંટણી મેદાનમાં આવ્યા છે, જેમની સામે કોંગ્રેસે રાહુલ ગાંધીને બદલે કિશોરીલાલ શર્માને મેદાનમાં ઉતાર્યા છે. રાહુલ ગાંધી હવે તેમની માતા સોનિયા ગાંધી અને દાદી ઇન્દિરા ગાંધીની બેઠક પરથી ચૂંટણીના મેદાનમાં પોતાનું નસીબ અજમાવવાના છે. અમેઠીને બદલે રાયબરેલીમાંથી રાહુલ ગાંધીને મેદાનમાં ઉતારવું એ કોંગ્રેસની સમજી વિચારેલી વ્યૂહરચનાનો ભાગ છે. મિત્રો, અમેઠીની બેઠક છોડીને રાયબરેલીથી ચૂંટણી લડવાનો રાહુલ ગાંધીનો નિર્ણય ચૂંટણી હારવાના ડરને કારણે નથી, પરંતુ ભાજપની રણનીતિને નિષ્ફળ કરવાનો ઈરાદો હોવાનું માનવામાં આવે છે. 2024ની ચૂંટણીનો માહોલ સંપૂર્ણપણે Modi વિરુદ્ધ રાહુલની આસપાસ જ લાગે છે. આવી સ્થિતિમાં જો રાહુલ ગાંધી અમેઠી બેઠક પરથી ચૂંટણી લડ્યા હોત તો નેરેટિવ રાહુલ ગાંધી વિરુદ્ધ ઈરાનીમાં બદલાઈ ગયું હોત. આ પ્રકારના કોઈ વિચારો પેદા ન થાય તે માટે કોંગ્રેસે રાહુલ ગાંધીને અમેઠીને બદલે રાયબરેલીથી મેદાનમાં ઉતારવાનો નિર્ણય કર્યો હોય તેવું પણ લાગી રહ્યું છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો નડિયાદના ડભાણ રોડ ઉપર કલેક્ટર કચેરી પાસે આવેલી ત્રણ સોસાયટીઓમાં છેલ્લા 1.5 વર્ષથી ગટર ઉભરાવાની સમસ્યાઓ છે, જે અંગે તંત્ર દ્વારા કાયમી નિરાકરણ લાવવામાં ન આવતા સોસાયટીના રહીશોએ સોસાયટી બહાર ચૂંટણી બહિષ્કારના બોર્ડ લગાવ્યા છે. તેમજ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ચક્કાજામ કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. મિત્રો, નડિયાદમાં ડભાણ રોડ ઉપર કલેક્ટર કચેરીની બરાબર સામે આવેલી જીઈબી પાસેની પુષ્પવિહાર, પદ્માવતી અને શ્રીજી પૂજન સોસાયટીઓમાં 65થી વધુ પરિવારો વસવાટ કરે છે. છેલ્લા 1.5 વર્ષથી આ સોસાયટીઓના કોમન રસ્તા ઉપર ગટરનો પ્રશ્ન વણઉકેલ્યો રહ્યો છે. ગટરનું પાણી ભરાઈ રહેતા રસ્તા પર લીલા થર જામી જતા અકસ્માતનો ડર રહે છે. અસહ્ય દુર્ગંધથી સોસાયટીના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ અંગે સ્થાનિકોએ યોગીનગર ગ્રામ પંચાયતથી લઈને ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી હતી. જે તે સમયે તાલુકા વિકાસ અધિકારીએ સ્થળ મુલાકાત કરીને પ્રશ્નના ઉકેલની ખાતરી આપી હતી. તે વખતે સમસ્યાનું ટેમ્પરરી સમાધાન થયું હતું, પરંતુ બાદમાં સમસ્યા જે છે તે વહી રહેવાનો આક્ષેપ રોષે ભરાયેલા સ્થાનિકોએ લગાવ્યો છે. મિત્રો, ત્રણેય સોસાયટીના રહીશોએ મતદાન બહિષ્કારનો નિર્ણય કરી સોસાયટીના પ્રવેશ માર્ગ ઉપર ચૂંટણી બહિષ્કારના બેનરો પણ માર્યા છે તથા આગામી 2 દિવસમાં સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો નડિયાદ ડભાણ રોડ ઉપર સોસાયટીના નાકા ચક્કાજામ કરવાની ચીમકી પણ સ્થાનિક મહિલાઓએ ઉચ્ચારી છે.